તો ગુડ મોર્નિંગ એવરીવન. તો અમારે ત્યાં તો જો સવાર સવારમાં વરસાદ શરૂ થઈ ગયો. હવે આગળ શું કરશે આ કંઈ ખબર નહીં પડતી. જોઈએ, આજ તો વા તો ઉડવાનો છે એવું લાગે તો છે.
બાપુ તમે? હે બાપુ, હું કહેતા તમે?
આમાં બધું ભાઈ ઓલા તૈલના ઉપડા પલવી જાહે, બાજરી પલવી જાહે. લો, આપણે તો વાપરવાનું ગયું ને બાજરી એટલે ખાવાનું ગયું ને.
નાઈ નાઈ, નહીં જાય તમ તારે. આવા તો આવ્યા જ કરે કા.
તો થોડી વાર પાછું આવું હાલ્યું ને આમ તો નવ વાગ્યા સુધી, અત્યારે દસ વાગ્યા છે, પણ નવ વાગ્યા સુધી વરસાદ રહ્યો છે. એટલે એટલા એક કલાક વરસાદ, ફૂલમ ફૂલ વરસાદ ને વાહ બધું સારું હોય.
અને હા, હું ભાવનગર તળાજાથી જ છું, એટલે તમે એમ ન કહેતા કે ક્યાં ની છો, ક્યાં છો. ભાવનગર તળાજા. એમ આજ જ્યાં વરસાદ છે, આજની તારીખ શું છે હું તમને કહું કે એકવીસ. તો એકવીસ તારીખનો વરસાદ અમારે ત્યાં બહુ મોટો થઈ ગયો. ઓકે, તો અત્યારે વરસાદ તો વયો ગયો છે, પણ કેરી ઉખડી ગયું એટલું ખાસ ને ખરી. કેટલો વાળ તો તો એટલી જ ખરી. વાહ ભાઈ વાહ. જો આ બધું છે, આ લઈ લેવી છું, પણ હવે કંઈ વાંધો નહીં. મને એમ તો કેટલી બધી ખરીદાશે, પણ કંઈ ખર્યું નથી. કેટલી છે, એટલી છે, એક થાળીમાં આવે એટલી. ફોટોટા કેવા છે ને. હવે ઘડીક પહેલાં આ બાજુનો વા હતો, હવે આ બાજુથી આવે છે, આ બાજુથી આવે છે. પહેલાં આ બાજુથી આવતું હતું, હવે જો ને ખુલ્લું થવા માંડ્યું છે. પછી જોવે આગળ શું થાય છે. હવે કેરી ઉખરી ગયું. જો અમારે કેરી તો અવળી અવળું છે, કાંઈ બહુ ખાસ મોટું ને. આ એક મોટો આંબો છે, બીજા બધા તો હજી નાના નાના છે, પોરસ હોય પા. ને આમ ઘડીયો આંબો છે, જો આમ ઝુરખે ઝુરખે આવે. બાપ રે બાપ, ટાઈટ કરી દીધી ટાઈટ. ઉભડા તો હમણાં ઊભા, ઓલા ઉભડા હવા કાલ થોડા ખીરા હતા ને થોડાક બાકી રહી ગયા, પણ હવે તો બધા ખેરવા પડશે પાછા કે ઓલા તે આમ તો ઓલાને શું કરે ધારની ઉપર. અને તમને અહીંથી બધું વ્યૂ બતાવું. કેસલીમાં છું હું. નહીં, વરસાદ આવ્યો. હા, બતાવું બધું આગળ. આજ તો છે ને વરસાદે આમ લિમિટ ક્રોસ કરી નાખી. કેટલો બધો વાહ, ટીટીડા ઉડે ને તો બધા આ બાજુનું વાત ઓલી બાજુ જાય, આમ ઉડી જ જાય, મતલબ ઉડી જ જાય. આમ તો કેટલા બધા બગલા બેઠા હતા ખેતરમાં તલમાં, પછી એ બધા ઉડવા મળ્યા એટલે આમ એ કઈ બધાનો ઘાત થઈ ગયો. વાહ, આવું ગયું. પછી ખબર પડી, પછી વાહ અહીંયા આવ્યું. પેલા બગલા ઉડી ગયા, નહીં ઉડાડી નાખ્યા. અત્યારે છે ને આખા બધા એના ખેતરમાં પાણી ભરાઈ ગયા, પણ બહુ ખાસ દેખાતા નથી. એમ કેમેરામાં કેવા લાગે કોને ખબર, તો તમને બતાવું. ઓલા પણ ઈ પાણી છે નાહી તે આમાં જો ભલે આ બધું આ એરિયામાં નકર આમ આસાનીથી પાણી ન ભરે એવું હોય. આ વાવણી લાયક વરસાદ થઈ ગયો, પણ વાવણી આમાં શું કરશે? આમ તો બધાને અડધા બધાને આમ તો ખેતર ખાલી થઈ જ ગયા છે. બાપારે વીજળી થઈ. અમારા ખેતર જ એક ભરેલા છે બળ. આ અમારું ખેતર છે ને આ બીજા બધાના છે. આમ અમને હું શરમ આવવી જોઈએ, હજી સુધી ઉકલતા નથી. શરમ લાયક વાત છે કહેવાય. શું તોય થઈ જશે હજી પછી દસ દિવસ પછી વરસાદ છે. હું તો છે ને સવારમાં ઉઠી હતી, વરસાદ આવ્યો તે હવે તો હું કરીએ? કેટલી વીજળી છે આ અહીંથી ડાયરેક્ટ આમ છું. જો સાંભળો શું થાય છે. શીટ નહીં હાશીન મેં ભાઈ આમ જોઈ તો આમથી આમ થયું. મેં જોઈ થી કેમેરામાં ફોન નતો. કેવી જોરદાર વીજળી છે, આખા આંબા થઈ ગઈ. ઓલો મને એમ કીધે ને ભાડી ને ભાડી, મેં ભાડી થી ગઈ એમ થોડું કેમેરા આમ નજર મારે ભાડીથી મેં જો ચાલો. મેં કાલે હાના થોડાક ખેર નાખ્યા હતા. આમ કેટલા વાગે? ચાર પાંચ વાગે ખેરા તો એક આમ બે ત્રણ બાસકા જેટલા, બે ત્રણ ઠેલી ભરાય એટલે ખેરી નાખ્યા હતા. બીજા તો હજી લાટ બાકી છે. કેટલા સત્તર ઉપડા ખેર્યા છે એટલા ખેરી નાખ્યા ને કેટલા એકસો દોઢસો જેટલા ઉપડા છે. એટલે હજી તો બધું અડધો મળે, અડધું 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 કર્યું. તમને I think કંઈ વાંધો તો નહીં આવે, પણ તોય જોયું છે. ને હજી તો ઝાર બાકી છે, બાજરી હમણાં કરેલી છે. હજી તો બાજરી કાઢશું, હજી એને સુકાવા દઈશું. ચોમાસા કેટલા દિવસ છે મને કહેજો. આમ બધા કહે છે દસ દિવસની અંદર ચોમાસું આવી જશે, આ તો અત્યાર દિન આવી ગયું. તો એમ સમજી લો ને, પછી એક તારીખે વાવાઝોડું છે, એક તારીખે, હા એમ કાંઈક છે. મોલ્લા રાડી અમારે અહીં છે ને મોલ્લા કેટલા બધા મોલ્લા છે, ધાર છે ને એટલે અહીંયા અહીંયા આટા મારતા જ હોય ને આ થાંભલામાંથી બેઠા જ હોય આખી રાત બેસે આમાંથી. તમે આમ જોયું હોય ને રાતે તો થાંભલી મોલ્લા મોલ્લા, એક તો ટોપ ઉપર બેહીને વયો જાય ઓલા કઈ ગયું. આ ટોપ છે ને અહીંયા ઠેઠ બેઠા હોય, એટલા બધા મોલ્લા હોય અહીંયા.
પાછા મોટા મુલ્લા તે આમ ઢેલું નાના નાના મુલ્લા નહીં, મોટા મુલ્લા છે. મોટા મુલ્લા કેટલા, દસ પંદર તો મોટા મુલ્લા છે. આમ સવારના પોરમાં તો રેડે રેડ દેતા. હજી મારા દાદાને શું કહેવાય, માંડવી એમનેમ પીડી કદી પમદી ઓલી દી એમ ક્યાં આવી. કેટલા બધા આમ કાયમ કાયમ કેટલા ચાર પાંચ દિવસ ખેંચી તારે તો મેં ખેંચા કેટલા બધા દાડિયા કરી. એમાં પાછો વરસાદ આવી ગયો સારો લાને આમ તો કાંઈ વાંધો જ નહીં આવે. કેટલા બે ત્રણ દી થઈ ગયા વાંધો આવશે. હા, ખરી જશે થોડું થોડું. અમે તો શું કરીએ, હારું થયું હારું હાર છે નકર ઈ કે કેમ અમે કામ કરી નાખ્યું ને બધું. આમ તો બધા હારે જ છે, એવું નથી. પોર હશે, હા પોર પોર વરસાદ આવ્યો ને અમે બધા ખેડી છે. એટલે અમારે એવું નહીં કે વણ જ એવું છે, બરોબર એવું જ થાય. બહુ મોડા થઈ. કોને ખબર, બીજા મહિનામાં અમે બધું વાવી દીધું હતું, બીજા મહિનામાં બધું કમ્પ્લીટ કરી નાખ્યું હતું. તો આ કેટલા મહિનો છે? પાંચમો છે, પાંચમો છે, તોય ન છું. કોને ખબર શું કારણ હોય. બહુ વહેલા સોંપ્યું, વહેલા બધું કરી નાખ્યું ને મોડું લેવાશે એવું થશે. પાક્યું જ નહીં હજી તો. દાદાની અડધી બાજરી પાકવાની બાકી છે, હજી તો ફૂલી જાય એમ. એ ક્યાંથી કરશે સોમાં પછી જો જોઈ જાય. તમે બોર નથી થતા ને મારી બક બક સાંભળી સાંભળી? તો બોર થઈ જ ગયા છો. તો હું આજનો વ્લોગ કદાચ કદાચ પૂરો કરું છું. કદાચ પૂરો થઈ ગયો હોય તો તમે સમજી લેવાનું મેં બંધ કરી દીધું, પણ હવે કંઈક આગળ છે તો હું તમને શૂટ કરીને બતાવીશ. Okay, and like, share and subscribe to my YouTube channel. Bye guys, मिलते हैं जल्दी से नेक्स्ट व्लॉग में મળીએ. ઓકે, કદાચ કદાચ.